સમુદ્ર નજારો જોઈ લ્યો. તો જય શ્રી રામ ભાઈ, કેમ છે બધાને? I hope. આ જોઈ લે, આ ટેણિયા મેણિયા ભેગો બેઠો છે.
લઈ લે, લઈ લે, બધાનો સીન લઈ લે તું, બધા આવી જાય વ્લોગમાં.
ટેણિયા મેણિયા બેઠા છે, કેમ છે?
સબસ્ક્રાઇબ કરો છો ને?
એમ નહીં, પણ તું અહીંયા શું કામ બેઠો છો? ક્યાં હાલો
તે જ બોલાવ્યો છે ભાઈ. હવે તું મને પાછો પૂછছো તો હું કરો બેઠો છો.
બોલો, ક્યાં આપણી ગાડી વાળો ક્યાં ગયો? ડ્રાઈવર ક્યાં?
બાકી જો અત્યારે જો આ બધાને છૂટી છે આજે, શિક્ષક દિન નિમિત્તે સરકારી વાળાઓને.
આજે છુટ્ટી છે, આજ કંઈક છે.
અમારી આ જૂની શાળા, અમે જેમાં ભણતા હતા,
અહીંયા ભણ્યા, અમે અહીંયા ભણ્યા, જોઈ લ્યો, બહુ જૂની 19ની સ્કૂલ છે આ, 19.
મારા પપ્પા ને બધા આમાં ભણી ગયા છે.
હા, પણ ગાડી આવી ગઈ ભાઈ, ગાડી આવી ગઈ. આ કેમ તમે કેમ પાછળ બેસી ગયા? તમારે આગળ બેસવાની જરૂર હતી.
મારો છે ને માથું જ દુખે છે.
આવી આપણા ડ્રાઈવર અહીંયા છે, ડ્રાઈવર બદલી ગયા, ડ્રાઈવર બદલી ગયા ભાઈ. એમ નહીં મામા, આરસી બુક ને એ બધું છે ને, કારણ કે આજે છે શનિવાર, આજે ઓલી ટક્કી મળી શકે છે.
વો તો નાલો કઈ તા
આરસી બુક તો છે, પણ પીયુસી આપણે કઢાવવી પડશે પાટિયા.
પીયુસી તો એ પાછી જોઈ લેશે, એના ઓનલાઈન ઓલા હોય ને, એ તો નંબર પ્લેટમાંથી જોઈ લે.
આરસી બુક બધું.
અમારા ગામમાં કામકાજ બહુ હાલે. આ જોઈ લ્યો, લાખાભાઈ કામ કરાવે ભાઈ, કામકાજ બહુ હાલે. જોતા રસ્તા ભાઈ. સીએનજી પેલા ભાઈ સીએનજી ભરાવી લઈએ આપણે, પછી અંદર જાય, એન્ટર થાય ભાટિયામાં. આ કાચ બાચ ખુલ્લા હે ભાઈ, ગેસ હોય ને એનો આજ ફાયદો ને. 575માં તો ફૂલ થઈ ગયું. ચલો ચલો,
અવાજ ન અવાજ.
અહીંયા સિસ્ટમ અહીંયા આવે જો કાચની. એક્સપ્રેસો
માળાજી ભાઈ અવાજ છે ને
રોક રસ્તા ઉપરથી જવા દે. ઓલી બાજુથી ભાઈ ખબર નહીં આજે શું કામ, પણ આજે એન્ટર નથી થવા દેતા, આમ બજારમાં નથી જવા દેતા, સીધું જવા દે કલ્યાણપુર બાજુ. આમ ભાટિયામાં એન્ટર નથી થવા દેતા. આજ કંઈ ખેત તહેવાર વ્યવહાર હોય તો કંઈક.
હા તાઈ ગારો
આ પ્રોબ્લેમ વરસાદના કારણે રહેવાની જ છે. ગૌ માતા, ગૌ માતા, આ ભેંસું થાય, ભેંસું, ભેંસું જાય, ભેંસું.
ના ના કામ ચાલુ લાગે છે ને પેલા
ચલો તો ભાઈ અહીંયા પાર્કિંગ કરી દીધી છે, અહીંયા પાર્કિંગ છે, પણ આ છોકરા ક્રિકેટ રમે છે. હવે બોલ બોલ આવે, બોલ બોલ આવે ને ભાઈ, કઈ થાય નહીં તો સારું.
વિડીયો ઉતારે કે નથી તકડો
હા, લોક કરજો.
કઈ જરા ઉકે
એટલે મને શું ખબર, લે આપણે ફાસ્ટ નતા કરવાના. મિત્ર આપણે એને આ
ઉતારે તો કઈ છે ગણી લે જાને કકડો.
છોકરાઓનો એક દડો કોઈ નહીં આપણે. અરે યાર, આ બેટિંગ કરતો તો મેં એમ કે બોલિંગ કરું જરીક. બોલિંગ કરવામાં
મારું કઈ વાક નથી, મારું કે છે નહીં, તું બોલ, તું ઈચડો છે.
નીચે પાણું બાણું આવી ગયું, એટલે બોલ જરીક વધારે ઉછળીને આની ઉપર અહીંયા વહી ગયો જો આ ગલીમાં.
આમ ક્યાં ગયો?
પણ કાંઈ વાંધો નહીં ભાઈ, એવું હશે તો આપણે એને નવો બોલ આપી દેશું. હા હા ના ભાઈ, દાવડામાં જાય ભાઈ. અહીંયા છે મટીરિયલ તો ગઈમાં નહીં આપણે ભાઈ, ગમે ત્યાં જઈએ આપણે અહીંયા જ કપડાં મળશે. તો ભાઈ ચલ ચલ, મસ્ત મજાની આપણે એક જોડી લઈ લીધી છે, એક જ જોડી લીધી, કારણ કે બીજા શર્ટ આમ મગજમાં નતા બેસતા. આને તો કાંઈ લીધું નથી. આ બસ, આ કંઈક બસનું જ કરે છે.
એને ક્યાંક સુરેન્દ્રનગર જવાનું છે યુનિવર્સિટીએ, એટલે ભાઈ લેવડ દેવડનું કામ પતી ગયું, પણ આને કંઈક બસનો પ્રોબ્લેમ આવી ગયો છે, તો એ આપણે સોલ્વ કરીએ છીએ. સૌથી પહેલાં આપણે ગાડી બાજુ નીકળીએ, પછી ત્યાં જઈને કંઈક કરીએ. તો પૂગી ગયા છીએ. ગાડી અંદરથી ધગતી જાય, જોજે ને, ગરમ છે ને. હા હા હા, જોતા ગાડી એટલે આમ હા ગરમ. દાવડામાંથી આપણે શોપિંગ કરી લીધી છે. તમે ભાટિયા તો આવી જાજો દાવડા, જોઈ દો. નીકળી ગયા છીએ હવે. હવે બીજું કંઈ સામાન લેવાનું છે? બીજું કંઈ લેવાનું છે નહીં. હવે ગાડીનું કંઈક પીયુસી બીયુસી કરવાનું છે, શું છે એ એક કામ છે, એ એક કામ કરાવતા આવીએ. એ તો આપણે નહીં, ગઢવીભાઈને છે, ગઢવી સાહેબને, તો એ ફટોફટ કરાવતા આવીએ આપણે ને પછી અહીંયાથી નીકળીએ ગામ, આપણા ગામડા બાજુ પછી નીકળીએ.
નહીં જોઈએ કે તવીને મોબાઈલમાં જાય. મને ડે નાળે.
પાછા ભાઈ ઈ જ રસ્તો, ઈ જ ખાંડર. ભાઈ આપણે પ્લાનમાં ચેન્જ થતા થતા આપણે નીકળવાનું છે ખંભાળિયા બાજુ, કારણ કે આ જોઈ લ્યો તમે સ્કેન, આમાં આ દેખાય છે, જો અહીંયા જો, આ જો અહીંયા ક્રેક છે, મામાની આંગળી ફ્રેક્ચર થઈ ગઈ છે. હાલી હાલી જરીક ક્રેક છે. તો આ ગઢવી સાહેબનું કેવું એમ છે કે આપણે અહીંયાથી ખંભાળિયા જઈએ, ફટોફટ પ્લાસ્ટર કરાવતા આવીએ, પછી ઘરે નીકળીએ. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો સુઝલોન ઓલા શું કહેવાય, પવન ચક્કીના ઓલા પાખિયા. તમે વિચારી શકો ખાલી પાખિયા જ આવડા મોટા આવે તો હા તમે આ ટાવર જોવો છો એ કેટલા હશે, ક્યાં ગયા આવી ગયો જો આના ખાલી આ પાખિયા છે, આજે ફરે છે ને. તો ભાઈ પૂગી ગયા છે ખંભાળિયા હોસ્પિટલની ગલીઓમાં એન્ટર થઈ ગયા છીએ. હવે ક્યાં ગાડી મસ્ત મજાની પાર્કિંગ કરીને જઈએ ફટોફટ. તો હવે ગાડી બાડી પાર્કિંગ થઈ ગઈ છે. હવે આ હોસ્પિટલ છે, આમાં જવાનું છે, રાણીકા ઓર્થોપેડિક. અચ્છા એન્ટ્રન્સ અહીંયાથી છે, રાણીકા હોસ્પિટલ ઓલી બાજુ છે, એન્ટ્રન્સ અહીંયાથી છે. હાલો ફટોફટ જઈએ ને ગઢવી સાહેબને પ્લાસ્ટર લગાડી દઈએ ફટોફટ. ભાઈ ગઢવી સાહેબને પટ્ટો ના આવ્યો, એની જરીક આંગળી આમ મળાઈ ગઈ હતી તો એને ખેંચીને સીધી કરી દીધી છે, ખેંચીને. તો હાલો ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
મિલન ચાર રસ્તા છે જમણું તો આજે હલતી આવવાનું.
તો ભાઈ મસ્ત મજાનું હમણાં તો જમવા નીકળી ગયા છીએ. હમણાં જઈએ છીએ આપણે, રખડીએ છીએ હમણાં ખંભાળિયાની બજારમાં.
મપારામાં પરોઠા નહીં, મપારામાં ખા નહીં હોય.
મસ્ત મજા, this is ખંભાળિયાની બજાર, બજાર ખંભાળિયા.
હે હે.
મજાનું જમી બમીને આવી ગયા છીએ બારે. અન્નપૂર્ણા ભાઈ અનલિમિટેડ ગુજરાતી ખાવાનું મળી જાય, પછી હું જોઈએ. નીકળી ગયા છીએ ગાડી બાજુ, કારણ કે ગાડી પાર્કિંગ કરી છે દૂર, અહીંયા પાર્કિંગનું કાંઈ મળતું નહોતું એટલે સીધા નીકળી ગાડી બાજુ. પાણી બાણી લઈ લીધું છે. હાલે હાલે પાણી લે. તો હાલો ભાઈ મસ્ત મજાનું જમી બમીને હવે નીકળીએ છીએ ગામડા બાજુ. અમારે તો કોર્ટની ઇન્ટર્નશીપ ચાલુ જ હવે. હવે જ આ વર્ષે જ પાછી આવે છે ઇન્ટર્નશીપ, બીજી એક મહિનાની આવશે. હવે ક્યાંની આવશે એ ખબર નથી, લગભગ હાઈકોર્ટની હશે, લગભગ હાઈકોર્ટની હશે અંદાજ મુજબ, કારણ કે અમારું ત્રીજું યર છે, હાઈકોર્ટની આવશે, લાસ્ટમાં લગભગ સુપ્રીમ કોર્ટની આવશે. જોઈએ ને આપણે આમ સિટીઓમાં રહેતા હોઈએ ને તો કે એમાં ખાસ કે દરિયો બાજુમાં ના હોય ને એટલે સ્કીન એમ એકદમ બ્રાઇટ હોય, પણ અમારા વિસ્તારમાં આવીએ ને એટલે એક દી જ હું એક જ દી રહ્યો, અહીંયાનો ઇફેક્ટ ભાઈ એવું જોવા મળે છે ને. હે શું કેવું તારું?
ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણા ગામડામાં. ગઢવી સાહેબ પાણી ચેક કરવા ગયા. ગામડામાં પાણી પૂરું પાડવું ને, લે ભાઈ કામ કરે છે.
પાણી પુરવઠા વિભાગ.
પાણી પુરવઠા વિભાગ કામ કરે છે ભાઈ, સરકારી. યાત્રા ચાલુ ગામડામાં. પછી આપણા ગામડામાં ગામડાની થેલી અને આ આવે જાય છે રેડી થવા, કારણ કે આને જવાનું છે સુરેન્દ્રનગર. હવે કંઈક બસનું ટ્રેનનું ગોઠવે. ભાઈ ખતરનાક સીન થઈ ગયો તો હમણાં અમે આપણે ઘરે પૂગ્યા હતા ને, રેડી જ છે, એ ગૂંચું નીકળવાની નથી. હમણાં અમે ખંભાળિયાથી ઘરે પૂગ્યા હતા, ઘરે પૂગીને ખબર પડી કે આની બસ છે સુરેન્દ્રનગરની 4:30ની. અમારી પાસે 40-45 મિનિટ હતી. ફટોફટ રેડી થઈ અને આવી ગયા આપણે દ્વારકા. હવે બસની રાહ જોઈએ છે. હજી બસ 5 મિનિટ દૂર છે. ક્યાં તારી બસ? તો હારો ને સ્લીપિંગ હોય તો. હાલો ભાઈ, આની બસ તો આવે જ છે. શિવશક્તિ આ નવી છે ને?
નવી નવી છે.
નવી નવી. હાલો આ તો આને ચડાવી દઈએ, પછી નીકળીએ આપણે આમ અંદર દ્વારકા. હાલ ભાઈ નજારો જોઈ લ્યો, કેવું આમ રાતે હોરર છે, હોરર સીન જેવો. બધા આવી ગયા છે. હવે મેં જઈએ છીએ ભડકેશ્વર બાજુ. હાલે હાલ. હા, એ નીકળી ગયા છીએ અને હું નીકળી ગયો છું, બીજા બે ત્રણ જણા પાછળ આવે છે. હવે અહીંયાથી જઈએ સીધા ભડકેશ્વર બાજુ. ભડકેશ્વર તો આપણે પૂગી ગયા છીએ. હા હા, વાં જોતા, વાં જોતા લવરિયા. આમ ભાઈ જોઈ લ્યો તમે, સમુદ્ર જોઈ લ્યો. આજે ભાઈ તરીકા પાછા સમુદ્ર નજારો જોઈ લ્યો. હલો તો ભાઈ ભડકેશ્વરથી તો આપણે નીકળી ગયા છીએ અને પાછળ જોઈ લ્યો બાઇકની લાઈન થઈ છે ભાઈ. આપણા ભાઈચારો જ આવો છે, પછી શું છે. ફિલહાલ તો ભાઈ રખડીએ છીએ દ્વારકાની બજારોમાં. હવે અહીંયાથી નીકળવાનું છે આપણા ઘર બાજુ, એટલે એક વસ્તુ લેવાની છે અહીંયાથી, પહેલાં એ લેતા આવીએ જ્યાં ભથાણ ચોકમાં ડાયરેક્ટ, પછી ત્યાંથી નીકળીએ આપણા ઘર બાજુ. તો ભાઈ આપણે જે સામાન લેવાનો હતો એ લઈ લીધું છે, આવી રહ્યો. હવે નીકળીએ છીએ આપણા ડાયરેક્ટ આપણા ગામડા બાજુ. દ્વારકાને આપીએ રજા. હવે અહીંયાથી જઈએ મંદિરનું દર્શન કરતા જઈએ, તમને કરાવતા જઈએ, પછી નીકળી જાય ધીરે. આ ભથાણમાંથી આપણે આવી ગયા છીએ રિલાયન્સ રોડે, દ્વારકાધીશ. હવે પૂગી આવ્યો આપણા ગામડે. મામા જોઈ લ્યો, મામા બહુ મહેનત કરે છે. મામા શું છે?
ઓઇલ. Oil diesel.
Oil diesel full service હાલે કા?
હમણાં કારું જોઈ લો.
તો બસ આજે અહીંયા સુધી જ. તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હાલો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ, મળીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી bye bye.
Stranded in the
G GST.
GST લાગી ગયો.
અરે.
open, dried out tears of sorrow, lacking all emotion.